વીરભૂમિ વઢિયારના સ્વાતંત્ર્ય સેનાની એટલે દેસાઈ ગોવિંદભાઈ ધનુભાઈ. આ પુસ્તકના લેખક છે ડોક્ટર ઈશ્વરલાલ ઓઝા. આ જે ફોટો તમે જોઈ રહ્યા છો મુખપૃષ્ઠમાં એ ગોવિંદભાઈનો ફોટો છે. મિત્રો, આ વીરભૂમિ વઢિયારમાં સાહેબ ગોવિંદભાઈનો જન્મ સમી ગામમાં થયો, જેઓ સ્વાતંત્ર્ય સેનાની હતા. આજે એમનો ટૂંકો પરિચય મેળવવાનો પ્રયત્ન કરીશું. આ ગોવિંદભાઈનો જન્મ ત્રીસ ત્રણ ઓગણીસો ને પંચ્યાસીમાં થયેલો. પિતાનું નામ ધનુભાઈ અને માતૃ માતૃશ્રીનું નામ જતનબા હતું. આ ગોવિંદભાઈ ફક્ત ત્રણ ચોપડી ભણેલા, પરંતુ એમના જે લખાણની કાર્યશૈલી હતી એ આજના આઈએએસ અધિકારીઓ જે વહીવટી ભાષાઓ વાપરતા એમ એવું એમનું લખાણ હતું. એમના લગ્ન એ સમી ગામમાં જ એ ચેલાભા ચાવડાના દીકરી એ શિવીબા સાથે થયેલા હતા. આ ગોવિંદભાઈ માત્ર તેર વર્ષની ઉંમરે જ નાડોદા રાજપૂત સમાજના આગેવાન બનેલા અને એ સમયે એમને સમાજમાં અંધશ્રદ્ધા જેવા દૂષણોનો દૂર કરવા પ્રયત્ન કરેલો. અને એ સમયે સાહેબ રાધનપુર નવાબમાં નવાબ જલાલુદ્દીન ખાન દ્વારા સમી ગામના પટલાઈનું પદ આ ગોવિંદભાઈને આપેલું. આ ગોવિંદભાઈ એટલે કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, પરંતુ બારડોલી સત્યાગ્રહ વખતે ગાંધીજી સાથે રહ્યા અને ગાંધીજી સાથે સાત દિવસની જેલ પણ ભોગવી હતી. આ બધી જ માહિતી આજે મેળવીશું. જ્યારે જલાલુદ્દીન ખાન દ્વારા આ ગોવિંદભાઈને જ્યારે પટલાઈનું પદ આપવામાં આવ્યું સમીમાં, અને એ સમયે એમની સેવા જોઈ એ નવાબ તરફથી અરબી એ વેલર ઘોડી ઇનામમાં આપવામાં આવી હતી. આમ આ ગોવિંદભા એક રાજભક્ત હતા, પરંતુ એકાએક એમના જીવનમાં પલટો આવ્યો. અને શું પલટો આવ્યો એ આગળ જોઈએ. એ સમયે જે જલાલુદ્દીન ખાન જે રાધનપુરના નવાબ હતા એમનું અવસાન થાય અને રાધનપુરનું શાસન એમના જમાઈ એટલે એ મુર્તુઝ ખાનના હાથમાં રાધનપુરનું શાસન આવ્યું. અને શાસન આવતાની સાથે જ એમને રાધનપુર ઉપર રાજભાગ અને વેઠ પ્રથા લાગુ કરવામાં આવી. આ રાજભાગ એટલે શું કે એ સમયે જે હિન્દુ ખેડૂતો હતા એમને પોતાના જેટલી પણ ઉપજ થાય એના પાંચ સરખા ભાગ કરવાના અને એમાંનો એક ભાગ એ સરકારી અમલદારો લઈ જતા. અને જ્યારે મુસ્લિમ જે ખેડૂતો હતા એ પોતાની જેટલી પણ ઉપજ થાય એના છ સરખા ભાગ કરતા. આવી રીતે હિન્દુઓના હિન્દુ ખેડૂતો સાથે અન્યાય થતો. એટલું જ નહીં પણ એથી આગળ કે આ જે એક ભાગ જે સરકારી અમલદારો જે નવાબ લઈ જાય એનું જાહેરમાં હરાજી કરી અને વેપારીને વેચતા. અને આમાં એ વેપારી જે પણ જે માલ ખરીદે અને વેપારી કે ત્યાં આ ખેડૂતોને એ ભાગ એ પણ મફતમાં અને પોતાના ખર્ચે પહોંચાડવામાં આવતો. આ સાહેબ વેઠ પ્રથા હતી. એ સમયે ખાલી ખેડૂતો ઉપર જ નહીં, પરંતુ દરેક સમાજ ઉપર એટલું શોષણ થતું. જ્યારે મુસ્લિમ પ્રજાને આવો કોઈ જ પણ જાતનો કર કે આવી વેઠ પ્રથા કરવી પડતી નહીં. અને આના વિરુદ્ધ સૌથી પહેલો અવાજ સાહેબ ગોવિંદભાઈએ ઉપાડ્યો. એ આખી એ કહાની સાહેબ રસપ્રદ છે. એ સમયે હારીજ ખાતે ગોવિંદભાઈની આગેવાનીમાં સમીના ગામ લોકોને એકઠા કરવામાં આવ્યા. એમનો જે પત્ર છે ગોવિંદભાઈનો, એનો હું એક નમૂનો, જે ગોવિંદભાઈએ જે નવાબને જે પત્ર લખ્યો હતો એ પત્ર હું એ મુજબ વાંચી સંભળાવું તમને કે મુસ્લિમો પાસે વેઠ કરાવવામાં આવતી નથી, તેથી તેમને વેઠ તળે લાવવાની અમો માંગણી પણ કરતા નથી, પરંતુ આ પ્રથાની સદંતર નાબૂદી ઈચ્છીએ છીએ. આ પત્ર લખાઈ ગયો, પરંતુ હવે વાત એ આવી કે આ પત્રની નીચે સહી કરે કોણ? અને એવામાં પોતાનું સર્વસ્વ ત્યાગી અને ગોવિંદભાઈ ઊભા થયા અને સૌ પ્રથમ આ પત્ર નીચે પોતે સહી કરી. અને એમની હિંમત જોઈ બાકીના તમામ ગામે ગામથી આવેલા આગેવાનો નીચે સહી કરી. ગોવિંદભાઈ જાણતા હતા કે જો હું આ પત્રમાં સહી કરીશ તો મારી પટલાયતનું પદ તો જાશે જ, પરંતુ નવાબ તરફથી એમને ઘણું બધું સહન કરવું પડશે. પરંતુ આ આ વાત સાહેબ ખેડૂતોનો હતી, આ દેશની વાત હતી. બધું જ પડતું મૂકી અને એમને સહી કરી અને આ એક પછી એક પત્રો એ એ મુંબઈ રવાના થયા. એ સમયે આ મુર્તુઝ ખાન મુંબઈ, જ્યારે ઉનાળાનો સમય હતો ત્યારે હવા ખાવા મુંબઈમાં હતા, પરંતુ એક પછી એક પત્રો વાંચી એ એ મુંબઈમાં સાહેબ એ એ નવાબને પરસેવો મીંડો વળવા હો. એક પછી એક આ નવાબ જ્યારે પત્રો વાંચ્યા ત્યારે તેમાં પ્રથમ સહી પોતાના જ અધિકારી આ ગોવિંદભાઈની સહી જોઈ અને નવાબ ક્રોધે ભરાયા હો. ત્યારબાદ નવાબ દ્વારા ગોવિંદભાઈને આ આગેવાની છોડી દેવા ઘણી બધી લાલચ આપવામાં આવી, ઘણા બધા પ્રયાસો કરવામાં આવ્યા, સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં આવી, પરંતુ નવાબ એકયમાં ફાવ્યા નહીં. એટલે અંતે નિર્ણય કર્યો, હવે કોઈ પણ ભોગે આ આ ગોવિંદભાઈને તોડો.
અને આકરામાં આકરા દંડની સજાઓ કરવામાં આવી હો. અને એના પડઘા સાહેબ રાધનપુર સ્ટેટ ગેજેટ ઓગસ્ટ ઓગણીસો આડત્રીસના પાના નંબર બસો અડતાલીસ ઉપર અને એમાં નવમું નામ ગોવિંદભાઈ ધનાભાઈ દેસાઈ, તેમને બરતરફ અને પટેલમાંથી એમનું નામ બરતરફ કરી અને કમી કરવામાં આવ્યું અને આવી રીતે ગોવિંદભાઈની પટલાઈ પદ છીનવી લેવામાં આવ્યું. અને એનું કારણ એનું કારણ Indian pen Indian penal code ત્રણસો ત્રીસનો ગુનો આવું દર્શાવવામાં આવ્યું. ગોવિંદભાઈનું પટલાઈ પદ ગયું, પરંતુ આ ત્રણસો ત્રીસ પિનલ કોડ મુજબ વધુમાં વધુ એ વખતે સાત વર્ષની સજા અને દંડ થઈ શકે. ત્યારે ગોવિંદભાઈ જેવા પ્રતિષ્ઠિત વ્યક્તિ ઉપર આવી કલમ લાદવામાં આવી એટલે આ જે આંદોલને ગંભીર વળાંક લઈ લીધો અને પરિણામે એ ખેડૂત ખેડૂત મંડળ અને પ્રજા મંડળની સ્થાપના કરવામાં આવી. અને આ જ મંડળ આ રાધનપુર નવાબના જુલમી શાસનના અંતનું કારણ બન્યું. ત્યારબાદ નવાબ તરફથી ગોવિંદભાઈની જે પણ જમીનો હતી એ ખાલસા કરવામાં આવી અને આવી રીતે ગોવિંદભાઈ ભયંકર રીતે આર્થિક સંકળામણમાં આવી ગયા. ત્યારબાદ ગોવિંદભાઈએ ઘણા બધા પત્રો નવાબને લખવામાં આવ્યા, પરંતુ એનો કોઈ જવાબ ન મળ્યો. આથી એ હારતા નથી અને આગળ ગોવિંદભાઈ વધારે પત્ર રાજમાતાને લખે છે, છતાં પણ કોઈ ઉત્તર મળ્યો નહીં. ગોવિંદભાઈએ જે પણ પત્રો લખ્યા એ દરેક પત્રોમાં એમના શબ્દો ખરેખર એમની હિંમત દાદ માંગી લે એવા પત્રો હતા. ગોવિંદભાઈ ઉપર જે ત્રાસ ગુજારવામાં આવ્યો એ વખતના રાધનપુર નવાબના ફોજદાર એટલે જબર મિયા ફોજદાર, અને આ જબર મિયા ફોજદાર પોતાની અંતિમ ક્ષણોમાં, પોતાના અંતિમ દિવસોમાં આ પુસ્તકના લેખક શ્રી એટલે ઈશ્વરલાલ ઓઝાને રૂબરૂ મળે અને રૂબરૂ આ આખી જે કથા કહે કે એમને ગોવિંદભાઈ ઉપર કેવો અને કેટલો ત્રાસ ગુજાર્યો હતો, એમને કેવી રીતે માર મારવામાં આવ્યા, અને આ બધી જ કથા સાહેબ રડતા રડતા કે હોય જબર મિયા ફોજદાર કે મેં આવો આવો ત્રાસ ગોવિંદભાઈ ઉપર ગુજાર્યો હતો. આ વાત આ પુસ્તકમાં આ લેખક લખે છે. સમી પ્રજામંડળને કચડવા માટે રાધનપુર નવાબે સિત્તેર પોલીસ ફોર્સ, સિત્તેર પોલીસ જવાનોને સમીમાં મૂકવામાં આવ્યા. એમ કેવું હોય કે સમીની પ્રજાને આ ભૂખ્યા વરુની સામે રાખવામાં આવ્યા હતા. ગોવિંદભાઈ હારીજમાં રહી પોતાની લડાઈ લડી રહ્યા હતા. તેથી રાધનપુર નવાબે એમને પકડવા માટે અગિયાર એપ્રિલ ઓગણીસો ને ઓગણચાલીસના રોજ એક જાહેરનામું અને વોરંટ બહાર પાડવામાં આવ્યો. આમ એમની ધરપકડ કરી એમની મિલકત ખાલસા કરવાની નવાબ દ્વારા યોજના ઘડવામાં આવી. ગોવિંદભાઈ હાજર થયા નહીં, કોઈ રીતે પકડાતા નથી અને એમના જે પત્રો ખરેખર દાદ માંગી લેવા એમના પત્રો છે. એક ત્રણ વર્ષ ત્રણ ચોપડી ભણેલો વ્યક્તિ અને આવી વહીવટી ભાષા વાપરે, એમના પત્રો આ પુસ્તકમાં આપવામાં આવ્યા છે. એકવાર તમે એના એમના પત્રો, એમનું જે લખાણ વાંચો, તમે એમની વહીવટી ભાષા જોવો, એ ખરેખર દાદ માંગી લેવા છે. અને એમના પત્રો વાંચી સાહેબ રાધનપુર નવાબ મુર્તુઝ ખાનની નીંદર ઉડી ગઈ હો. આ બાજુ રાધનપુરમાં કેટલું શોષણ થતું તો એ સમયે વડોદરા ગાયકવાડ સરકાર અને આ બાજુ રાધનપુર નવાબ. રાધનપુર નવાબ પાસે તો વડોદરા કરતા તો થોડી ઘણી સત્તા હતી, છતાં પણ વડોદરા કરતા પણ દોઢ ગણો એ મહેસૂલ આ રાધનપુર નવાબનું શાસન ઉઘરાવતું. તો તમે વિચાર કરો કે ખેડૂતો ઉપર, ત્યાંની પ્રજા ઉપર કેટલું શોષણ થતું હશે. એ નવાબી સમય વખતે એ સમીમાં સમીના ગામડાઓમાં, આજુબાજુ વિસ્તારોમાં ક્યાંય તમને સાહેબ નળિયાવાળા મકાન પણ જોવા નહોતા મળતા. આ ઉપરથી ફલિત થાય કે સાહેબ એ સમયે કેટલું શોષણ થતું હશે. આમ ચારે બાજુથી પીસાતી આ પ્રજા, કે એક બાજુ તો એ રાધનપુર નવાબી તંત્ર એની પાછળ પડ્યું હતું, તો બીજી બાજુ તો ખુદ ઈશ્વર પણ રૂઠો હતો હોય પ્રજાથી. શું કામ? કારણ કે વારંવાર દુકાળ આવતા. આ પ્રજા સાહેબ ત્રાહિમામ પોકારી ચૂકી હતી, ત્રસ્ત થઈ ગઈ હતી. અને એ વખતે આ પ્રજા કોઈ નેતાને ગોતી રહી હતી અને અણીના સમયે સાહેબ કોઈ નેતા બની અને તારણહાર થઈને આવ્યા હોય તો એ આ વ્યક્તિ દેસાઈ ગોવિંદભાઈ ધનુભાઈ ડાભી. આ વ્યક્તિ સાહેબ એ સમયે અણી અણીના સમયે સાહેબ એ સમયે તારણહાર બનીને આવ્યા અને પ્રજાએ એમને વધાવી પણ લીધા. ગોવિંદભાઈના નેતૃત્વ નીચે ચાર બે ઓગણીસો ને ઓગણચાલીસના રોજ રાધનપુર રાજ્ય ખેડૂત મંડળની સ્થાપના કરવામાં આવી અને આ મિટિંગ ગોચનાદ ખાતે ભરવામાં આવી અને સાત જેટલી માંગણીઓ એમને રાખવામાં આવી અને આ માંગણીનો જ્યાં સુધી એમનો સ્વીકાર ન થાય ત્યાં સુધી એક પણ વેરો ભરવો નહીં, એક પણ વિગોટી ભરવા નહીં અને નવાબી તંત્રનું કોઈ પણ કામ કરવું નહીં, એની ખુલ્લી ચેલેન્જ, ખુલ્લો પડકાર કરવામાં આવ્યો. આ નવાબી શાસનની લડાઈમાં સાહેબ કોણ કોણ હતું, કેટલા વ્યક્તિઓ હતા, એ તમામ માહિતી આ પુસ્તકમાં છે. પરંતુ ફક્ત ને ફક્ત આખી લડતમાં ચાર મહિલાઓના નામ છે, જેમાં પ્રથમ નામ આ ગોવિંદભાઈના ધર્મપત્ની શિવીબા. બીજું નામ ગામ મેમણાના પઢારિયા પથુભાના વિધવાબા એટલે જીવાબા તથા ત્રીજું નામ નાયકા ગામના કોળી સમાજના સવાજીને સવાજીભાઈના વિધવાબાઈ તથા ચોથું નામ ગામ ધનોરા ગઢવી સમાજના હરિભાઈના વિધવા એટલે સઈબા. આ ચાર મહિલાઓના પણ નામ આ આખે ખેડૂત લડતમાં છે. આમ સત્તર એક ઓગણીસો ને ઓગણચાલીસના રોજ રાધનપુર રાજ્યમાં ખેડૂતોની જાગૃતિ અને પોતાના હકો માટે અને પોતાની દોરવણી માટે ત્રણ સમિતિઓ બનાવવામાં આવી. એક ગામ વાઘેલમાં, એક શેરપુરા અને એક પંચાસરમાં. અને જે ખેડૂત સત્યાગ્રહ શરૂ થયો, જેલ ભરો આંદોલન શરૂઆત થઈ, એ સમયે ગુજરાત સ્ટેટ ગેજેટિયરે ટૂંકાણમાં આની નોંધ લીધી છે. એના શબ્દો આ મુજબ છે કે રાધનપુર રાજ્યના ખેડૂતોએ સત્યાગ્રહ શરૂ કર્યો અને જેલો ભરી. આથી ગુજરાત કોંગ્રેસ સમિતિએ તેમાં હસ્તક્ષેપ કર્યો અને નવાબને સમજાવી અને ખેડૂતોને પાંચ લાખ રૂપિયા જેટલો ફાયદો કરાયો. એ સમયે છેવાડાના સમયમાં પણ કોંગ્રેસ સમિતિએ જે સમયે એની બોલબાલા હતી આમાં હસ્તક્ષેપ કરવો પડ્યો. તો આ કોઈ નાનું એવું આંદોલન નહોતું. બાદ રાધનપુર નવાબે ઘણા વેરાઓમાંથી આ રાધનપુરની પ્રજાઓને મુક્તિ આપી. ગોવિંદભાઈની જીત થઈ. ગોવિંદભાઈ જે જે કાર્યને લઈને નીકળ્યા હતા એમાં એમને જીત મળી, પરંતુ પોતાને પોતાની હાર થઈ સાહેબ. એમની મિલકત જે જપ્ત કરવામાં આવી હતી હજી પણ એ લડત તો ચાલુ જ હતી. ઘણા બધા પત્રો નવાબને એમના દીવાનને લખવામાં આવ્યા, પરંતુ હજી હજી એ એકે રીતે ફાવતા નથી. અને અંતે એક સુંદર મજાનો પત્ર તૈયાર કર્યો ગોવિંદભાઈએ. સાહેબ, એ પત્રોની જે ભાષા હતી એ એ આ પુસ્તકમાં તમને જોવા મળશે. અને અંતે સાહેબ એ રાધનપુર નવાબ એ પથ્થર પણ ઓગળ્યો. અને એ વખતે સાહેબ દસ હજારની મિલકત આ આ આ ગોવિંદભાઈ ધરાવતા. એમને એમના હથિયારો પણ સાહેબ જપ્ત કરવામાં આવ્યા હતા, એમની બંદૂકો, એમની તલવારો અને આ બધું જ સાહેબ રાધનપુર નવાબે પરત આપ્યું. પરંતુ હવે આંદોલન ઉગ્ર થઈ રહ્યું હતું અને એનો એક જ સ્વર હતો કે આ રાધનપુર નવાબી શાસનનો અંત અને દેશની આઝાદી. અને આ પડઘા છેક મુંબઈ સુધી પહોંચ્યા. મુંબઈમાં રહેલી રાધનપુર પ્રજાનો આત્મા જાગ્યો અને એ સમયે ત્યાં જન્મભૂમિ નામનું જે દૈનિક સમાચાર પત્ર હતું એની અંદર નવાબી શાસનના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવ્યો. રાધનપુર નવાબે આ જન્મભૂમિ દૈનિક પત્રને નિષેધ કર્યું રાધનપુરની માલિપા.
ગોવિંદભાઈ ગામડે ગામડે ફરી લોકોને આઝાદી, આ રાધનપુર નવાબ શાસનનો અંત લાવવા માટે સમજાવતા રહ્યા. અને અંતે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે આ દેશને આઝાદી મળી ત્યારે આખો દેશ સાહેબ પોતાના આઝાદીનો જશ્ન ઉજવતા હતા. પરંતુ રાધનપુર માથે તો સાહેબ લટકતી તલવાર હતી હો, લટકતી તલવાર. કારણ કે રાધનપુર મુસ્લિમ શાસક અને એની બાજુમાં જ પાકિસ્તાન. જેમ જુનાગઢની માફક આ રાધનપુર પણ પાકિસ્તાનમાં ભળી જાય તો ત્યાંના હિન્દુ પ્રજાની હાલત શું થાય? ત્યાંની પ્રજા સાહેબ કબૂતરની માફક ફફડતી હો. અને એ જ અરસામાં સાહેબ ગાંધીજીની હત્યા થઈ. એ ગાંધીજીની હત્યાના એક કલાક પછી જ્યારે જાણ થઈ એના એક કલાક પછી એ સમીના નિર્ભયરામ મોદી સાહેબ આ ગોવિંદભાઈને પત્ર લખે અને સમી બસ સ્ટેશન પાસે બોલવા એમને મળવા માટે બોલાવે. એ પત્ર પણ આજે પછી. અને એ સમયે સાહેબ આ નિર્ભયરામ મોદી અને એ ગોવિંદભાઈ ગામડે ગામડે જાગૃતિ ફેલાવવા માટે નીકળી પડે હો. અને અંતે દસ જૂન ઓગણીસો ને અડતાલીસના રોજ આ રાધનપુર સાહેબ ભારતના અખિલ ભારતીય સંઘમાં એને ભેળવવામાં આવ્યું. ભારતીય સંઘમાં ભળતાની સાથે જ ગોવિંદભાઈ રવિશંકર મહારાજની સાથે રહી અને ગામડે ગામડે નીકળી પ્રજાના પ્રશ્નો પ્રજાના પ્રશ્નોનું નિવારણ કરવા લાગ્યા. એ સમયે તો રોટી કપડાના વાંધા હતા, અનાજ નહોતું મળતું. એ પ્રશ્નોના સમાધાન અર્થે ગામડે ગામડે ખૂંદી વળ્યા ઈ આ ગોવિંદભાઈ દેસાઈ. અને અંતે રાધનપુરના પ્રજાની, આ દેશની સાહેબ સેવા કરી. ઈ આ વઢિયારનો વીર પુરુષ, એ નાડોદા રાજપૂત સમાજનું સંતાન, એ ડાભી દેસાઈ કુળના એ ગોવિંદભાઈ ધનુભાઈ સાહેબ છ માર્ચ ઓગણીસો ને એકસઠના રોજ આ દુનિયા આ દુનિયા આ પૃથ્વીને છોડીને સાહેબ ચાલી નીકળ્યા. એમના અવસાન પછી એમના પુત્ર રાજુભાઈએ સાત નવ ઓગણીસો ત્યાસીના રોજ ગોવિંદભાઈ નવાબી શાસન સામે લડત, ગાંધીજી સાથે જેલમાં રહ્યા, આ તમામ પુરાવાઓ ભેગા કરી ખેડૂત મંડળ, પ્રજા મંડળ, ભારતીય સંઘમાં જોડાવવાના તમામ પુરાવાઓ એકઠા કરી અને એ સમયે મહેસાણા કલેક્ટર સાહેબશ્રીને પત્ર લખ્યો.
આ જ વાત આગળ વધારતા એ સમયે ત્યારબાદ સમીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી વિરાજી ઠાકોર સાહેબે ઓગણીસ બાર ઓગણીસો ત્યાસીના રોજ મહેસાણા કલેક્ટર સાહેબશ્રીને ગોવિંદભાઈનું નામ સ્વાતંત્ર્ય સેનાની યાદીમાં મૂકવા માટેનો પત્ર લખ્યો અને ત્યારબાદ જરૂરી આધાર પુરાવો લઈ મહેસાણા કલેક્ટર સાહેબશ્રીએ પત્ર ક્રમાંક એમ એજી નવસો ત્રેપન છ્યાસી અને તારીખ એક ત્રણ ઓગણીસો છ્યાસીના રોજ ગોવિંદભાઈ ધનુભાઈ દેસાઈનું નામ સ્વાતંત્ર્ય સેનાની યાદીમાં સામેલ કરવામાં આવ્યું. છવ્વીસ પાંચ ઓગણીસો અગિયારના રોજ એ રાધનપુર હાઈવે પર સમીથી જલાલાબાદ જે રોડનું નામ પણ દેસાઈ ગોવિંદભાઈ ધનુભાઈ સ્વાતંત્ર્ય સેનાની માર્ગ રાખવામાં આવ્યો. મિત્રો, આવા જે અવતારી પુરુષ, વીર પુરુષ પોતાના કુટુંબનું કે સમાજનું નહીં, પરંતુ સામાન્ય જન સમુદાયનું કાર્ય કરતા હોય છે. આ કોઈ આ વ્યક્તિ કોઈ એક સમાજના નથી હોતા, પરંતુ આ વ્યક્તિ સાહેબ મારા સમાજમાં, નાડોદા રાજપૂત સમાજમાં એમનો જન્મ છે, એનું મને ગર્વ છે. સાહેબ, આવા તો કંઈક વીર પુરુષો આ ધરતી ઉપર જન્મ્યા અને કાયમને માટે પોઢી ગયા, પરંતુ એમને આપેલા બલિદાનને આપણે કાયમને માટે એમની સાથે જ ભૂલી ગયા. ફરી ક્યારેક મળીશું આવા જ કોઈક નવા વીર પુરુષના માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.